લીંબડીની બેંક પાછળ આવેલ સંઘવી શેરીમાં વર્ષો જૂના જર્જરિત મકાનનો કાટમાળ રસ્તા પર ધરાશાયી થયો. હજુ વધુ કાટમાળ પડે તો પણ નવાઈ નહીં. જો કે મકાનને જોતા જ હજુ અચાનક પડે તો કોઈ દુર્ઘટના બની શકે તેમ છે. લીંબડી શહેરના સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ બેંક છે, તેની પાછળ આવેલી સંઘવી શેરીમાં વર્ષો જૂના અનેક મકાનો છે. મકાન માલિક અન્ય શહેરમાં વસવાટ કરી લીધો છે. મકાનની મરમ્મત નહીં થતા જર્જરિત બની ગયા છે. સવારે મુંબઈ વસવાટ કરતા માલિકનું વર્ષો જૂનું જર્જરિત મકાનનો કાટમાળ સંઘવી શેરીના માર્ગ પર અચાનક જ તૂટી પડ્યો. કાટમાળ નીચે પડતા રહીશોમાં ફફડાટ ફેલાયો. તૂટેલી દિવાલ અને કાટમાળ માર્ગ પર ઉભેલી કાર પર પડ્યો હતો. આ અંગે સ્થાનિક રહીશ નકીશાબેન કાદરભાઈ જણાવ્યું હતું કે ઘણા વર્ષોથી જર્જરિત મકાન બંધ હાલતમાં પડ્યું છે. અવારનવાર કાટમાળ અને દિવાલ તૂટીને માર્ગ પર પડે છે. 11 વર્ષોથી અમે નગરપાલિકા કચેરીમાં મકાન ઉતારી લેવા રજૂઆત કરીએ છીએ, પરંતુ કોઈ કાર્યવાહી કરાઈ નથી. ચોમાસું આવે એટલે લીંબડી નગરપાલિકા મકાન ઉપર નોટિસ ચોંટાડી પોતાની જવાબદારી પૂરી કરી લે છે, પછી આગળની કાર્યવાહી કોઈ જ કરવામાં આવતી નથી. અમે જીવના જોખમે અહીં રહેતા હોય, શેરીમાં પસાર થતી વખતે બોર્ડર પર નીકળતા હોય તેવો ભય લાગે છે. કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા જર્જરિત મકાન ઉતારી લેવામાં આવે તેવી માંગ છે. જો આ મકાન ઉતારવામાં નહીં આવે તો અમારે હિજરત કરવાનો વારો આવશે.
ભજમનલાલ, લીંબડી, સંઘવી શેરી, આઝાદ ચોક. ઘણા વર્ષોથી આ મકાન જર્જરિત છે. 10 વર્ષ થઈ ગયા નગરપાલિકાને અરજી દેવી હતી, પણ અરજી દેતા કોઈ પણ કાર્ય કરવામાં આવતું નથી. આમાં રાજકીય દબાણ હોય એવું લાગે છે. તંત્રની આમાં બેદરકારી છે. અત્યારે જ તે અહીંયા છોકરાઓ રમતા હતા, પણ થોડીક વાર ઘર માટે ગયા એના હિસાબે બચી ગયા છે. બાકી આમાં કોઈ જાનહાની થઈ હોત તો જવાબદારી કોની રહે? હવે નગરપાલિકાને કેવી છે, 10 વર્ષથી અરજી આપેલી છે, ચોંટાડીને જતા રહે છે, કોઈ પણ કાર્ય કરવામાં આવતું નથી. અને મકાન માલિકને ફોન કરી છે તો એમ કહે છે કે તમારે થાય કરી લો, એ મકાન ઉતારવા હું આવવાનો નથી. અને અત્યારે એ હાલ બોમ્બે રહે છે. હવે આમાં જવાબદારી તંત્રની કે કોની એ અમને ખબર પડતી નથી.
આ મકાન માલિકનું નામ શું?
મકાન માલિકનું નામ તો બહુ ખ્યાલ નથી, પણ એ બોમ્બે રહે છે અત્યારે હાલમાં.
ઓકે.
નફીસાબેન કાદરભાઈ છું. અહીંથી વારંવાર આમનું મકાનનું પડવાનું, આ છોકરા અહીંયા રમતા હોય, કોઈ આમાં ધ્યાન દેતું નથી, બરાબર? આનું શું કરવાનું છે મકાનનું? અને મકાન માલિકને કહે છે ને તો એમને ધમકીઓ આપે છે ફોનમાં, બરાબર? હવે આનું શું કરવાનું છે? અમને આની સહાયતા આપો ગમે તેમ.
તમારી શું?
અમારે આ મકાન પાડી દેવાની.
બે માળ પડાઈ નાખવાના છે આના, અને છોકરા બચી જાય છે, ગાડી રહી જાય છે, અમારા જીવને જોખમ છે.
છોકરા અમારે રમતા
અમારે શું કરવાનું? બહાર નીકળી ન શકાય ઘરની.
આ મકાન કેટલા વર્ષ જર્જરિત છે?
ઘણા વર્ષો થઈ ગયા.
તમે નગરપાલિકામાં રજૂઆત કરી?
કેટલી વાર કરી, પણ કોઈ જવાબ નથી દેતું.
14ની સાલની છે.
કાગળિયા ચોંટાડીને જતા રહેશે બધા. પણ હવે બે માળ પડાઈ દેવાના છે આજને આજ જ તે, નહીં તો મજા નહીં આવે.
દીપકસિંહ વાઘેલાનો રિપોર્ટ, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.